ખ્યાતિ હોસ્પિટલકાંડમાં અમદાવાદ ક્રાઈમ બ્રાંચે હોસ્પિટલના ડાયરેક્ટર અને અત્યાર સુધી ફરાર કાર્તિક પટેલને દબોચી પાડ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર મોડી રાત્રે અમદાવાદ એરપોર્ટ પરથી કાર્તિક પટેલની ધરપકડ કરાઈ. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી તેની ધરપકડ કરી છે. કૌભાંડ બહાર આવ્યું ત્યારથી કાર્તિક પટેલ ફરાર હતો. આ કેસમાં તબક્કાવાર ઘણા આરોપીઓ પકડાઈ ચૂક્યા છે અને કેસમાં મુખ્ય આરોપી કાર્તિક પટેલ જ ફરાર હતો. અગાઉ કાર્તિક સામે લુકઆઉટ નોટિસ જાહેર કરાઈ હતી. એટલું જ નહીં, તેણે વિદેશથી બેઠા બેઠા આગોતરા જામીન અરજી પણ કરી હતી, પરંતુ જામીન મંજૂર થયા ન હતા. સૂત્રોના મતે કાર્તિક પટેલ પહેલા ઓસ્ટ્રેલિયા અને ત્યારબાદ દુબઈ ભાગી ગયો હતો. હવે તેને આરોપીની જેમ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં રાખવામાં આવશે. અગાઉ અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં તેની આગોતરા જામીન અરજી પણ સુનાવણી થઈ હતી. કાર્તિકે વિદેશમાં બેઠા બેઠા પોતાના જમાઈ મારફતે આગોતરા જામીન અરજી કરી હતી. હોસ્પિટલમાં તમામ લોકોને પ્રેશર આપીને નફો લાવવાનો કાર્તિક પટેલનો ઉદ્દેશ્ય હતો. ચેરમેન ડાયરેક્ટરની મિટિંગમાં ફ્રી કેમ્પ યોજવા માર્કેટિંગ ટીમને કાર્તિક પટેલ ફોર્સ કરતો હતો અને હોસ્પિટલમાં આર્થિક વ્યવહાર કાર્તિક પટેલની સૂચનાથી જ ચાલતો હતો.